જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે એક મોટા સમાચાર છે એ સામે આવ્યા છે. આપણે વાત કરીએ તો એક જૂનથી ગુજરાતની અંદર રાશન કાર્ડની જે દુકાનો છે અથવા તો રાશન વિતરણની જે દુકાનો છે એ બધી જ બંધ રહેશે. તો આ વિડીયોની અંદર આપણે જાણીશું કે સમાચાર શું છે, દુકાનો શું કામ બંધ રહેવાની છે અને હવે અનાજ કોને નહીં મળે. તો જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો ઈ કેવાયસીને લઈ અને ફેરસોપ જે એસોસિએશન છે એના દ્વારા આ નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. આની અંદર રાજ્યની અંદર ઘણા નાગરિકોએ ઈ કેવાયસી નથી કરાવ્યું, એટલા માટે એક જૂનથી રાજ્યની તમામ રાશનની દુકાનો છે એ બંધ રાખવામાં આવશે. સરકારે અચાનક ચૌદ મેથી કેવાયસી ન કર્યું હોય તેવા ગ્રાહકનો જથ્થો છે એ પણ રોક્યો હતો. ભારત સરકાર દ્વારા ગરીબી રેખા નીચે જીવતા રાશન કાર્ડ ધારકોને મફત રાશન પૂરું છે એ પાડવામાં આવે છે. આની સાથે દરેક ભારતીય નાગરિકની ઓળખ છે એની સાથે પણ જોડાયેલું છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ રાશન કાર્ડનું ઈ કેવાયસી કરવું જરૂરી છે. એવામાં હજુ પણ ઘણા બધા એવા નાગરિકો છે કે જેમને ઈ કેવાયસી નથી કરાવ્યું, તેમના માટે મોટા સમાચાર છે. એક જૂનથી રાજ્યની તમામ રાશન કાર્ડની જે દુકાનો છે એ બધી જ બંધ રહેશે. હવે સરકાર ક્યાં સુધી ઈ કેવાયસી પૂર્ણ નહીં કરે ત્યાં સુધી વિતરણ છે એ નહીં કરાય. જે લોકો ઈ કેવાયસી હંડ્રેડ પર્સન્ટ નહીં થાય ત્યાં સુધી રાશનની દુકાનો છે એ બંધ રહેશે, રાશનનું વિતરણ છે એ નહીં કરવામાં આવે એવું. આ ઉપરાંત સરકારે રાશન કાર્ડનું ઈ કેવાયસી છે ફરજિયાત બનાવ્યું છે. જો તમે ત્રીસ જૂન બે હજાર પચીસ સુધીમાં ઈ કેવાયસી ન કરાવ્યું હોય તો તમારું રાશન કાર્ડ છે એ રદ થઈ જશે. અને ઈ કેવાયસી ઓનલાઈન અને ઓફલાઈન તમે બે રીતે કરી શકો છો. ઘણા બધા લોકોને પ્રશ્ન હોય છે કે અમારે ઈ કેવાયસી કેવી રીતે કરવાનું, તો તમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે ઈ કેવાયસી છે કરી શકો છો. પહેલાં સરકારે ઈ કેવાયસી માટેની જે તારીખ છે એ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ નક્કી કરી હતી, પરંતુ આની અંદર ઘણી બધી ટેકનિકલ સમસ્યા આવી. આના કારણે ઘણા લોકો છે એ ઈ કેવાયસી નહોતા કરાવી શક્યા. કેટલાક લોકો એવા પણ હતા કે જેમને ઈ કેવાયસી કરવાથી વંચિત રહી ગયા હતા. આ ઘણા બધા કારણો છે એને ધ્યાનમાં રાખી અને સરકારે ઈ કેવાયસી માટેની જે છેલ્લી તારીખ છે હવે ત્રીસ જૂન બે હજાર પચીસ સુધી લંબાવી છે.
હવે રાશન કાર્ડની અંદર ઈ કેવાયસી કેવી રીતે કરવું? ઈ કેવાયસી કરવા માટે રાશન કાર્ડની અંદર તમારા પાસે બે ઓપ્શન છે, એક તો ઓનલાઈન અને એક તો ઓફલાઈન. તો આપણે જાણીએ કે બંને રીત છે એ કઈ છે. એક તો જે છે એક છે ઓફલાઈન પદ્ધતિ. ઓફલાઈન પદ્ધતિની અંદર તમારે નજીકની રાશન કાર્ડની જે શોપ છે ત્યાં જવાનું છે અથવા તો કોમન સર્વિસ સેન્ટર છે એના ઉપર જવાનું છે. ત્યારબાદ પરિવારના બધા સભ્યોના રાશન કાર્ડ, આધાર કાર્ડ અને તમારી સાથે તમારે લઈને જવાના છે. એ પીઓએસ જે મશીન છે એનાથી બાયોમેટ્રિક વેરિફિકેશન કરવામાં આવશે અને ત્યારબાદ તમારા રેશન કાર્ડ છે એ આધાર કાર્ડની સાથે લિંક થઈ જશે અને તમારું ઈ કેવાયસી થઈ જશે. બીજી રીતે ઓનલાઈન પદ્ધતિ છે. ઓનલાઈનની અંદર તમારે સૌથી પહેલાં તો તમારા મોબાઈલની અંદર my ration application અથવા તો આધાર ફેસ રીડર એપ છે એને ડાઉનલોડ કરવાની છે. આધાર નંબર તમારે દાખલ કરવાનો છે અને ઓટીપી વડે એને વેરીફાઈ કરવાનું છે. મોબાઈલના કેમેરાની મદદથી તમારો ચહેરો છે એને તમારે સ્કેન કરવાનો છે અને આ પ્રક્રિયા પૂર્ણ થાય એટલે ઈ કેવાયસી સફળ રીતે તમારું થઈ જશે. હવે જો રાશન કાર્ડની યાદીમાંથી તમારું નામ દૂર થઈ જાય તો તમારે શું કરવું? તમારે નજીકની ખાદ્ય પુરવઠા કચેરી અથવા તો રાશન શોપનો સંપર્ક કરવાનો રહેશે. સાચા દસ્તાવેજો અને રાશન કાર્ડ માટે ફરીથી તમારે અરજી કરવાની રહેશે. દસ્તાવેજની અંદર કંઈ ભૂલો હોય, જેમ કે ખોટો મોબાઈલ નંબર, આધાર નંબર, તો એને પણ તમારે સુધારી લેવાનો રહેશે. કારણ કે હવે જ્યારે પણ તમે રાશન લેવા જાઓ છો ત્યારે તમને નંબર ઉપર એક ઓટીપી આવે છે, ત્યારબાદ જ તમારું રાશન છે તમને આપવામાં આવે છે. એટલે જો તમારો આધાર નંબર ખોટો હશે તો ઓટીપી બીજા નંબર ઉપર જશે, જેથી તમને રાશનનો જથ્થો નહીં મળે, અથવા તો મોબાઈલ નંબર પણ ગલત હશે તો ઓટીપી નહીં આવે. એટલે તમારે સૌથી પહેલાં તો તમારા રાશન કાર્ડની સાથે જોડાયેલા આધાર નંબર અને જે મોબાઈલ નંબર છે એને તમારે સુધારવાના રહેશે. એકવાર એ સુધરી જાય ત્યારબાદ તમને જથ્થો છે એ સારી રીતે મળતો થઈ જાય છે. ઈ કેવાયસીની તારીખ લંબાવવામાં આવી છે અને જૂન મહિના સુધીની અંદર તમે તમારું ઈ કેવાયસી ઘરે બેઠા my ration application પરથી કરી શકો છો અથવા તો નજીકનું જે કોમન સર્વિસ સેન્ટર છે ત્યાં જઈ અથવા તો રાશનની દુકાને જઈ અને તમે તમારું ઈ કેવાયસી પૂર્ણ કરી શકો છો. તો આવી રીતે ત્રીસ જૂનની છેલ્લી તારીખ છે અને આ ઉપરાંત જૂનની અંદર બધી જ જે દુકાનો છે એ બંધ રહેવાની છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.